તો દિપક શાસ્ત્રી નામના મતદારે અનોખી રીતે કર્યું મતદાન. વડોદરામાં હનુમાનજીનો વેશ ધારણ કરી કર્યું મતદાન. નવયુગ સ્કૂલના મતદાન મથક પર સૌથી પહેલા મતદાન કર્યું. હનુમાનજીનો વેશ ધારણ કરતા આકર્ષણનું કેન્દ્ર બન્યા. સૌ પોતાના આગવા અંદાજમાં અત્યારે મતદાન કરવા જઈ રહ્યા છે. લોકશાહીનું મહાપર્વ ચાલી રહ્યું છે. લોકો ભરતાપે પણ મતદાન કરવા નીકળ્યા છે, ત્યારે દીપક શાસ્ત્રી અનોખી રીતે મતદાન કરવા નીકળ્યા. હનુમાનના વેશમાં મતદાન કરવા આવ્યા. હનુમાનનો વેશ ધારણ કરી આકર્ષણનું કેન્દ્ર બન્યા. દિપક શાસ્ત્રી નામના મતદારે અનોખી રીતે મતદાન કર્યું. વડોદરામાં દિપક શાસ્ત્રી નામના મતદારે હનુમાનજીનો વેશ પહેરી અને મતદાન કરવા આવ્યા. સાથે જ રામધૂન બોલાવતા મતદાન કરવા ગયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે મતદાન ચાલી રહ્યું છે. હનુમાનજીના વેશમાં ધારણ કરી એક યુવક મતદાન કરવા આવ્યા. દિપક શાસ્ત્રી જેનું નામ છે, મતદારે અનોખી રીતે કર્યું મતદાન. મહત્વનું છે કે અત્યારે લોકસભાની ચૂંટણીનો મહાપર્વ ચાલી રહ્યો છે, ત્યારે 18મી લોકસભાની ચૂંટણીમાં ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન ચાલી રહ્યું છે. ત્યારે સવારથી જે પ્રક્રિયા ચાલુ હતી તેમાં ધીમી ગતિ આવે છે. અમુક બૂથ પર અત્યારે થોડી ધીમી ગતિથી મતદાન થઈ રહ્યું છે. ગરમીના કારણે મતદાન થઈ રહ્યું છે. મહત્વનું છે કે અત્યારે વડોદરામાં મતદાન બૂથ પર હનુમાનજીનો વેશ ધારણ કરી નવયુગ સ્કૂલના મતદાન મથક પર સૌથી પહેલા મતદાન કરાયું હતું અને જેમાં હનુમાનનો વેશ ધારણ કરી મતદાન કરવા માટે પહોંચ્યા હતા.
હું 500 વર્ષ પછી રામલલ્લા નિજ મંદિરમાં પધાર્યા છે, તે નિમિત્તે હું વોટ આપવા પ્રથમ આવી ગયો છું. રામજીના આશીર્વાદથી હું અહીંયા આવી રહ્યો છું મત આપવા માટે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. હું 500 વર્ષ પછી રામલલ્લા નિજ મંદિરમાં પધાર્યા છે, તે નિમિત્તે હું વોટ આપવા પ્રથમ આવી ગયો છું. રામજીના આશીર્વાદથી હું અહીંયા આવી રહ્યો છું મત આપવા માટે. જય જય શ્રી રામ.